નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાથી ઈંગોલીના બિસ્માર રસ્તા મુદ્દે પિસાવાડા, વિરડી અને ઈંગોલીના ગ્રામજનો દ્વારા ધોળકા R & B કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. ધોળકાથી ઈંગોલી વાયા પિસાવાડા, વિરડીનો રસ્તો છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. આ રોડ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા હોવાથી ઈંગોલી, વિરડી અને પિસાવાડાના ગ્રામજનોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. ધોળકાથી ઈંગોલીનો તૂટી ગયેલ રોડ નવો બનાવવાની માંગણી સાથે આજે પિસાવાડા, વિરડી અને ઈંગોલીના ગ્રામજનો ધોળકા ખાતે આવેલ માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે ગયા હતા અને જ્યાં ફરજ પરના અધિકારી ધર્મેશભાઈ ડોડિયાને એક આવેદનપત્ર પાઠવી વહેલી તકે ધોળકાથી ઈંગોલીના બિસ્માર રોડનું નવીનીકરણ કરવા માંગણી કરી હતી. ગ્રામજનોએ કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે આ રોડ ઉપર ખાડા પડી ગયા હોવાથી અકસ્માત થઈ રહ્યા છે. આ બિસ્માર રોડ મુદ્દે અગાઉ પણ ત્રણ વખત રજૂઆત કરી ચૂક્યા હોવા છતાં આજ દિન સુધી કામ થયું નથી. જો વહેલી તકે ધોળકાથી ઈંગોલીના રોડનું નવીનીકરણ કામ હાથ ધરવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી હતી.
બોલો.
આજ રોજ અમો ધોળકાથી ઈંગોલી રોડ જે બિસ્માર હાલતમાં અને એકદમ દયનીય દયનીય હાલતમાં થઈ રહ્યો છે, ત્યારે અમે પિસાવાડા, ઇંગોલી અને વીડીના જે મિત્રો બધા આવ્યા છીએ. અહીંયા કાર્યપાલક ઇજનેરશ્રીને અમે અરજી એક આપી અને તેઓએ અમારી અરજી સ્વીકારી અને જલ્દી ને જલ્દી આ કામ અ, કામે લેવાશે એવી હૈયાધારણ અમને આપી છે. પણ અમે તેમ છતાંય સાહેબશ્રીને રજૂઆત કરી છે કે જો આ કામ જલ્દી ને જલ્દી નહીં કરો તો અમે ઉગ્ર આંદોલનમાં ચીમકી આપી છે.
Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.